ચાલો ને હવે આપણે જઈએ.
હા હા, હું લોકેશન સેન્ડ કરી દઉં. હા
આ બની ઠનીને ક્યાં જવાનો પ્રોગ્રામ છે? કઈ બાજુ જઈ રહ્યા છો બંને?
મમ્મી, તમને ખબર તો છે ને કે દર રવિવારે અમે લોકો બહાર ફરવા જઈએ છીએ, તો પછી શું કામ પૂછો છો તમે?
જો સાગર, તને ચોખ્ખી ભાષામાં સમજાવી દઉં, અત્યાર સુધી તો તમે લોકો બહાર ફરવા જતા હતા અને હું એક પણ શબ્દ નહોતી કહેતી, પણ હવે આ બધી વસ્તુ નહીં ચાલે, કારણ કે બહાર છે ને ફદિયા વગર નથી જવાતું. અરે રૂપિયાનો ખોટે ખોટો ધુમાડો થાય છે.
મમ્મી મમ્મી તમે આ શું બોલો છો? અને આજે કેમ આમ અચાનક તમારું વર્તન આમ બદલાઈ ગયેલું લાગે છે?
હા, હું તમને આ બધું કરતા રોકીશ એટલે હું અળખામણી તો થવાની જ છું. અને એક વસ્તુ કાન ખોલીને સાંભળી લેજો, હું તમને મનમાં આવે એવી કોઈ વસ્તુ નહીં કરવા દઉં. અને પૈસાના ધુવાડા થાય છે એ મારી નજરની સામે હું નહીં જોઈ શકું. આ બધું મને નથી પોસાતું.
મમ્મી, અમે લોકો રૂપિયાનો કઈ ધુમાડો નથી કરતા. હા, ઘરનું બાઇક લઈને જઈએ છીએ અને ફરીએ છીએ. કદાચ તક બપોરા અમે બહાર જમી લઈએ છીએ, એમાં વળી શું રૂપિયાનો ધુમાડો થઈ જવાનો?
શું તું બાઇક લઈને જાય છે એમ? તો બાઇક પાણીથી ચાલે છે? એમાં પેટ્રોલનો ખર્ચો નથી થતો? વાત રહી કેન્ટીનની, કે ક્યારેક તમે કેન્ટીનમાં જમી લો છો. કેમ કેન્ટીન વાળો તારો કાકો થાય છે કે તને ફ્રીમાં જમાડે છે?
અરે પણ મમ્મી,
બસ, આ બાબતે હવે મારે કોઈ વાત નથી કરવી. મેં તમને કીધું ને કે તમારે બંનેને ક્યાંય ફરવા નથી જવાનું. અરે વિચારો તો ખરી, આ દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. રૂપિયા ભેગા કરશો ને તો કંઈક ભવિષ્યમાં કામ લાગશે, ઉડાડવાથી કઈ ફાયદો નથી.
મને સમજાતું નથી કે મમ્મીને આમ અચાનક શું થઈ ગયું છે, કેમ આવું વર્તન કરે છે? પહેલા તો દર રવિવારે સામે ચાલીને કહેતા કે આમ ઘરે શું બેઠા છો, જાઓ ક્યાંક બહાર જઈને આંટો મારી આવો, પણ અચાનક આ રીતે વર્તાવ કરે છે.
કઈ વાંધો નહીં સાગર, તમે મમ્મીની વાતનું મનમાં ના લેતા. આપણે પછી ક્યારેક ફરવા જઈશું, અને ના પાડે છે તો નથી જવું.
અરે બેટા, કેમ આજે ઘરે? આજે રવિવાર છે, બહાર નથી ફરવા જવાનું?
નહીં ના ના, આજે અમે ક્યાંય ફરવા નથી જવાનું. ને હા ના ના, અમે બહાર ફરવા જઈએ ને એ મમ્મીને નથી ગમતું.
શું રાધાએ તમને બહાર જવાની ના પાડી?
હા ના ના, મારા મમ્મીએ અમને લોકોને બહાર ફરવા જવાની ના પાડી. એ કહે છે કે તમે લોકો ખોટા ખર્ચા કરો છો, ખોટી ખરીદીઓ કરો છો ને ખોટી શોપિંગની અંદર તમારા પૈસા વેડફો છો, રૂપિયાનો ધુમાડો કરી રહ્યા છો તમે લોકો. અને આમ ને આમ આવું કેટલુંય બોલ્યા. ના ના, સાચું કહું ને તો આજે મને મમ્મીનું વર્તન જરા બદલાયેલું લાગે છે. પહેલા તો મમ્મી સામે ચાલીને અમને કહેતા કે ઘરે શું બેઠા છો, જાઓ બહાર જઈને ફરી આવો. પણ આજે આજે તો એમને બહાર જવાની ચોખ્ખી ના પાડી દીધી.
બેટા, મને ખબર છે તારી મમ્મીનો સંગ ફેર થઈ ગયો છે એટલે આવું વર્તન કરે છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
બેટા, આપણી બાજુમાં પેલા નટવરભાઈ કરીને રહેવા આવ્યા છે અને એમની સાથે એની દીકરી મોના પણ છે. તારી મમ્મીને એની સાથે દોસ્તી થઈ ગઈ છે, એટલે જુઓ ને જ્યારે જુઓ ત્યારે બસ એના ઘરે જ પડી પાથરી રહે છે. બેટા, નટવરભાઈ છે ને જુગારી અને ચટોડીઓ છે, એ પાપના પૈસા કમાય છે અને એ પાપના પૈસે કમાયેલા રૂપિયાની કમાણીના જે કાંઈ એ કરિયાણું લાવતા હોય ને એ તારી મમ્મી પણ ત્યાં ઘણી વાર ખાઈ જાય છે, એટલે એ તારી મમ્મીના લોહીમાં ભળી ગયું છે, એટલે જ એનું વાણી અને વર્તન બદલાઈ ગયું છે. અને ઓલી કહેવત છે ને કે જેવું અન્ન એવા ઓડકાર.
તમારી વાત એકદમ સાચી છે નાના. જ્યારથી મમ્મીનો સંગ આ મોનાની સાથે થયો છે ને ત્યારથી મમ્મીનો સ્વભાવ એકદમ બદલાઈ ગયો છે. પણ નાના, તમે મમ્મીને મોનાના ઘરે શું કામ જવા દો છો? એને ના પાડતા હોય તો?
બેટા, મેં તારી મમ્મીને ઘણી વાર સમજાવી કે માણસો સારા નથી, પણ મારી વાત સમજવા તૈયાર જ નથી, તો હું શું કરું?
અરે તો શું કરે છે મોના?
અરે આવો આવો રાધાબેન, બેસો.
હું જ્યારે આવું ને ત્યારે તું કંઈક ને કંઈક કામ કરતી હોય, નવરી હોય જ નહીં ને.
હું શું કરું રાધાબેન, એક તો ઘરમાં એકલા બેઠા બેઠા એટલું કંટાળો આવે છે, તો પછી કઈ ને કઈ કામ કર્યા કરું.
લે મોના, આ પચાસ હજાર રૂપિયા તિજોરી મૂકી દીધા.
અરે પપ્પા, આટલા બધા રૂપિયા તમે ક્યાંથી લાવ્યા છો? વરલી મટકાનો આંકડો લાગ્યો છે કે શું?
અરે ના બેટા, હજુ વરલી મટકાનો આંકડો તો નથી ખુલ્યો, પણ પેલા હર્ષદભાઈ બિલ્ડર છે કે નહીં, એમણે એક ઝૂંપડપટ્ટી વાળી જગ્યા લીધી છે, તો એને ખાલી કરવાની જવાબદારી મેં લીધી હતી.
હા, હમ
તો એમાં ચાર પાંચ ઝૂંપડા કંઈક હતા, મેં ખાલી કરાવી દીધા. તો એના બદલામાં મને હર્ષદભાઈએ પચાસ હજાર રૂપિયા આપ્યા છે.
ચલો સારું થયું પપ્પા, એટલીસ્ટ આપણે તો જોડે તો પચાસ હજાર રૂપિયા આવી ગયા. હવે જે થવું એ થાય એનું.
સારું, તું એ રૂપિયા તિજોરીમાં મૂકી આવ અને મારા માટે એક ફર્સ્ટ ક્લાસ ચા બનાવતી આવ.
અચ્છા પપ્પા, પેલી મધુરીની બે બંગડીઓ છે ને આપણે જોડે ગીરવે પડી છે અને એ લેવા આવી હતી તો.
મધુરી હવે આવે ને તો એને ના કહી દેજે, એને બંગડી પાછી નથી આપવાની.
પણ પપ્પા, એ મધુરીએ તો આપણે જોડેથી ખાલી દસ હજાર રૂપિયા લીધા છે, તો એના બદલામાં એ બંગડી ગીરવે મૂકેલી એને પાછી નહીં આપવાની એ વસ્તુ?
અરે એવું જ કરવાનું હોય. આપણા ઘરમાં એક વખત કોઈ પણ વસ્તુ ગીરવે આવી જાય ને, એ વસ્તુ કદી બહાર ન જવી જોઈએ. જા, એ બધી વાત છોડ, મારા માટે ફર્સ્ટ ક્લાસ ચા બનાવતી આવ.
સારું, હું ચા બનાવી લાવું છું. તમે પણ બેસો, હું ચા બનાવીને લાવું તમારી માટે પણ.
એ ભગવાન.
રાધા, ક્યાં ગઈ હતી? આ પેલા બાજુવાળા નટવરભાઈ છે એના ઘરે ગઈ હતી ને?
હા, મોનાને મળવા ગઈ હતી, પણ શું કઈ કામ હતું?
કામ તો કાંઈ નહોતું, પણ હું તને એ પૂછું છું કે તું રોજ રોજ મોનાના ઘરે શું કામ જાય છે?
કેમ કેમ આવું બોલો છો? તમને કઈ વાંધો છે? અરે મોના મારી બેનપણી છે, હું એની પાસે બેસવા જાઉં છું, મને સારું લાગે છે.
રાધા, તું મોનાના ઘરે જાય છે ને, પણ તને ખબર છે કે એનો બાપ છે ને બે નંબરના ધંધા કરીને પાપના રૂપિયા કમાય છે અને પાછી તું એના ઘરનું ખાય છે.
અરે પણ એમાં તમને વાંધો શું છે અને એમાં થઈ શું ગયું? અરે ક્યારેક હું મોનાના ઘરનું ખાઉં ને તો એમાં કઈ પાપ નહીં લાગે.
બેટા, પાપના પૈસે કમાયેલું ધન હોય ને, એ ધનનો કોળિયો જ્યારે પેટમાં જાય છે ને ત્યારે એની મતિ અને સંસ્કાર બંને ભ્રષ્ટ થઈ જાય છે.
બસ પપ્પા, આ બધી વાહિયાત વાતો છે. કોઈના ઘરનું અન્ન ખાવાથી કઈ ફરક પડતો નથી.
પડે છે ફેર બેટા, પડે છે. આ ભીષ્મ પિતાએ દુર્યોધનનું અન્ન ખાધું ને તો રણમાં એને બાણની શૈયા ઉપર છ મહિના સુધી હોવું પડ્યું હતું.
પપ્પા, આવી બધી વાર્તાઓ કહીને તમે મારું મન ન ડળો. મને મારી રીતે જીવવા દો પ્લીઝ. મૂડ ખરાબ કરી નાખ્યો મારો.
હે ભગવાન, એકે વાતે સમજવા તૈયાર નથી. આને કેમ સમજાવીને એ જ ખબર નથી પડતી.
નીતા, ઊભી થાને, ચલ હું તને હોસ્પિટલ લઈ જાઉં.
ના સાગર, રહેવા દો. આમાં કાંઈ હોસ્પિટલ નથી જવું. મમ્મીને ખબર પડશે ને તો વટશે ખોટા.
કેમ, શું થયું છે મહારાણીને તે હોસ્પિટલ જવું છે?
મમ્મી, નીતાને આખી રાત પેટમાં દુખ્યું છે અને હજી પણ દુખે છે, એટલે હું એને હોસ્પિટલ લઈ જાઉં છું.
એલા ભાઈ, તું તો બહુ હાચવે છે તારી બાયડીને. અરે ખાલી પેટમાં દુખતું હોય તો એને હોસ્પિટલ લઈ જવાની હોય? અરે તું વિચાર તો કર, તું ત્યાં જઈશ ને એટલે પાંચસો રૂપિયા ફાઇલ કાઢવાના લેશે અને બીજા હજાર પંદરસો રૂપિયા કા રિપોર્ટ ના લેશે. ગમે તે ગમે તે કરીને બે ત્રણ હજાર રૂપિયા તારી પાસેથી લૂંટાવી લેશે. એક કામ કર ને, આ ત્રણ હજાર રૂપિયાનો ધુવાડો કરવો ને એની કરતા દસ રૂપિયા વાળી ગોળી આપી દે, થઈ જશે સારું એને.
મમ્મી, મેં નીતાને સાંજે ગોળી આપી હતી પણ એનાથી એને કોઈ જ રાહત નથી થઈ, એટલે હવે એને હોસ્પિટલ લઈ જ જવી પડશે.
એક ગોળીથી ફરક નથી પડતો તો બીજી બે ગોળી એકારે આપી દે. આમ છે ને, રૂપિયા કઈ ઝાડ ઉપર નથી ઉગતા અને એ ઝાડ પાછું આપણા ઘરમાંય નથી કે હું તને કાઢી કાઢીને આપ્યા કરું. રૂપિયાના ધુમાડા નથી કરવાના.
સાગર, રહેવા દો ને, નથી જવું આપણે હોસ્પિટલ.
સાંભળી લીધું શું કે છે? ખોટા ખર્ચા કરવાની કોઈ જરૂર નથી. એને આપી દે, બે ગોળી આપી દેજે એટલે થઈ જશે સારું.
સાગર, તમે ચિંતા ન કરો અને આમ ઉદાસ ન થાઓ. તમે ઓફિસે જાઓ, મને સારું થઈ જશે.
નહીં નીતા, આજે મારે ઓફિસે નથી જવું. તને પેટમાં દુખે છે ને, એટલે નથી જવું.
સાગર, તમે મારી ચિંતા ના કરો, મને એટલો બધો દુખાવો નથી. તમે ઓફિસે જાઓ.
ઠીક છે નીતા, હું જાઉં છું, પણ હા, જો તને કંઈ વધારે દુખાવા જેવું લાગે ને તો મને ફોન કરી દેજે. ધ્યાન રાખજે.
અરે આવો આવો રાધાબેન, બેસો. કેમ તેમ આજે સવારે બેસવા નતા આવ્યા?
અરે ક્યાંથી બેસવા આવું? હા, મારા દીકરાની વહુને દવાખાને જવું હતું, પેટમાં દુખતું હતું, એટલે ઘરનું કામ બધું મારી ઉપર હતું.
ઓ, તો હવે તમારી વહુને કેવું છે? સારું છે ને?
અરે એક નંબરની ખોટી છે, એને કાંઈ નથી થતું, પણ છે ને એને ખોટા ખર્ચા કરવા બહુ ગમે છે. તને ખબર છે, કાંઈ નહોતું એમ છતાંય ખાલી પેટમાં દુખતું હતું તો મારા દીકરા સાગરને એને ઓફિસેથી બોલાવ્યો અને હા હોસ્પિટલે બતાવવા ગયા છે.
શું વાત કરો છો? એને ખાલી પેટમાં દુખતું હતું એની માટે છે દવાખાને લઈ ગયા?
હા, તું જ કે તો બીજું શું કરવું? અને આમેય મારા દીકરાનું એની બાયડી પાસે કાંઈ હાલતું નથી, બાયડીનો ગુલામ છે. ખોટે ખોટા બે ત્રણ હજારનો ધુવાડો કરીને આવશે.
આવા બૈરાઓ નો સારા હો ખરેખર. તમે જુઓ, મારા પપ્પા તો છે ને મહિનાના લાખો રૂપિયા કમાય છે, તો પણ હું કોઈ ખોટો ખર્ચો નથી કરતી. આ સાગરભાઈએ જ છે ને નીતાને માથે પર ચડાવી છે. એને છે ને એક ઊંધો હાથની આપો તો આફૂટી સીધી થઈ જશે.
અરે મારું ક્યાં કોઈ માને છે, સાગર તો એની બાયડીનું જ માને છે.
અરે રાધા, તમે એની પિંજરે મૂકો ને, આપણે શું છે? તમે અહીંયા બેસો, હું તમારી માટે મસ્ત ગરમ ગરમ ચા બનાવી આવું.
એક મિનિટ, મારે ચા નથી પીવી. એમેય બપોરનો સમય થઈ ગયો છે, ઓલા લોકો તો હોસ્પિટલે ગયા છે, એટલે આમેય હું અહીંયા જમીને જ જઈશ. આપણે એક કામ કરીએ, તારા ઘરની રસોઈ બહુ જ સારી બને છે, જમી લઈએ.
હા હા, કેમ નહીં ચાલે.
એલા ભાઈ બોલો, માને તો જવાબ દેવો ગમતો નથી હચોડો. ભાઈ, તું તારી બાયડીને ક્યાં મુંબઈ બતાવવા લઈ ગયો તો? બપોરે બાર વાગ્યાનો ગયો તો. આ ઘડિયાળમાં જો કેટલા વાગ્યા. આ બધા ઘરના ઢૈડા તારી માને ઢળવા પડે છે.
મમ્મી, નીતાને લઈને હું સંજીવની હોસ્પિટલમાં ગયો હતો અને એના રિપોર્ટ કરાવવા પડ્યા ને એમાં થોડી વાર લાગી.
હે, ખાલી પેટમાં દુખતું તું એમાંય રિપોર્ટ કરાવ્યા? વાહ બટા વાહ.
મમ્મી, તમને ખબર છે નીતાને પેટમાં શું કામ દુખતું હતું? નીતાના પેટમાં બે મહિનાનો ગર્ભ હતો અને નીતાનું બાળક મિસકેરેજ થઈ ગયું છે. બાળક મિસકેરેજ થઈ જવાથી નીતાને બ્લીડિંગ પણ બહુ થયું હતું અને તાત્કાલિક સારવાર ન મળવાથી એની કોથળીને પણ નુકસાન થયું છે.
પણ બેટા, રિપોર્ટ જોયા પછી ડોક્ટરનું શું કહેવાનું થાય છે?
ડોક્ટરે કહ્યું છે કે નીતાની ગર્ભાશયની કોથળી હવે ડેમેજ થઈ ગઈ છે, એટલે નીતા હવે ક્યારેય પણ માં નહીં બની શકે.
રાધા, જોયું તે? આ તારી મનમાનીનું પરિણામ. તે સમયસર નીતાઓને દવાખાને ન લઈ જવા દીધા, આ એનું જ પરિણામ છે. અને તું નીતા અને સાગરની કેટલી ચિંતા કરતી હતી. જ્યારથી આપણી બાજુમાં પેલો હરામી રહેવા આવ્યો છે ને, ત્યારથી તને મોનાનો સંગ થઈ ગયો છે, એટલે જ તારા આચાર વિચાર બદલાઈ ગયા છે અને તું પણ સાવ બદલાઈ ગઈ છે.
તમારી વાત સાચી છે પપ્પા. પેલા મારા દીકરા સાગરના ચહેરાની રેખા બદલાતી હતી ને, તો એ એની પેલા હું સમજી જતી હતી. અને આજે જો એની એની પત્ની સાથે આટલું બધું થઈ ગયું, એમ છતાંય મારા પેટમાં પાણી ના હલ્યું. હા પપ્પા, આજે મને સમજાય છે કે મારામાં આવી ક્રૂરતા, આવી બુદ્ધિ બદલાવાનું કારણ ખાલી એક જ હતું કે મેં મેં નટવરભાઈ અને મોના જેવા પાપીના ઘરનું અન્ન ખાધું, કારણ કે એના ઘરમાં પણ બે નંબરનો જ રૂપિયો આવતો હતો. પપ્પા, આજે હું તમને વચન આપું છું કે આજ પછી ક્યારેય હું નટવરભાઈ કે મોનાના ઘરમાં પગ નહીં મૂકું. અને બેટા સાગર, મારી ભૂલ માફ કરવા જેવી નથી, પણ પણ તારી માને માફ કરી દેજે, કારણ કે મારી એક ભૂલના કારણે આજે તારે આટલું બધું ભોગવવાનો વારો આવ્યો.
બેટા, એટલે જ કહેવતમાં કીધું છે કે અન્ન એવા ઓડકાર. અને કોઈના ઘરના ખાધા પહેલા સો વાર વિચાર કરવો પડે છે કે એ લોકોનો આહાર વિહાર કેવો છે.
પપ્પા, મને ખબર છે કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, પણ પપ્પા, તમે તમારી દીકરીને માફ નહીં કરો? મને માફ કરી દો બેટા, મને માફ કરી દે.
મમ્મી, જે થવાનું હતું એ તો થઈ ચૂક્યું છે. હવે આમ અફસોસ કરવાથી કોઈ જ ફાયદો નથી. પણ હા, નીતા અત્યારે એના રૂમમાં એકલી છે. ખાસ તો અત્યારે એને તમારી જરૂર છે.
હા બેટા, હું હું નીતાની સામે કેવી રીતે જાઉં? અરે એની સામે જતા મારો પગ નથી ઉપડતો બેટા, કેવી રીતે હું એની પાસે માફી માંગીશ?
ના બેટા, માણસથી જ ભૂલ થાય, પણ તને તારી ભૂલ સમજાઈ ગઈ ને એ જ બહુ છે. જા બેટા.